हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
વડોદરા તાલુકાના કરચિયાના સરપંચ અને સભ્યોએ તેમનો કાર્યભાર સંભાળ્યો હતો. છેલ્લા દોઢથી બે વર્ષથી કરચિયા પંચાયતનો કાર્યભાર વહીવટદાર ચલાવતા હતા. આખરે ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ અને સરપંચશ્રીના હાથમાં ગ્રામ પંચાયતનો વહીવટ આવ્યો છે. પંચાયતના તમામ બાર સભ્યો બિનહરીફ ચૂંટાયા હતા. પંચાયતના બાર સભ્યોમાંથી અગિયાર સભ્યો સાથે તેઓની અગિયારસો અડસઠ કરતા વધારે મતોથી સરપંચની જીત થઈ હતી. દોઢ વર્ષના પેન્ડિંગ કામો અંગે સરપંચશ્રીએ ખાતરી આપી હતી કે તેઓ તેને પ્રથમ તબક્કે પૂર્ણ કરશે. પ્રથમ વખત કરચિયા ગ્રામ પંચાયત આખી બોડી સાથે બેઠું છે. શીતલબેન રઈજીભાઈ માલી બાવીસ વર્ષની નાની ઉંમરે કરચિયાના સરપંચ બન્યા છે, જ્યારે ડેપ્યુટી સરપંચ પદ ઉદયભાઈ ઇન્દુભાઈ પટેલે સંભાળ્યું હતું.
તમારે કેવા કામો પડતર કામો?
અમારે અપેક્ષા, અમને ખુશી થાય કે નાની ઉંમરના સરપંચ અને ડેપ્યુટી સરપંચ ઉદયભાઈ ચૂંટાયા છે. આ ગામના પ્રથમ નાગરિક છે, સરપંચ તરીકે ચૂંટાયા છે, એટલે અમને બહુ ખુશી છે. અને અમારો બાકી પડી રહેલા જે આ સફાઈના છે, પાણીના છે, એ બધા જે કામો છે એ પૂર્ણ કરશે. અમને આશા છે કે સરપંચને, ડેપ્યુટીને, સભ્યો સાથે મળીને, ગામજનો સાથે મળી અને પૂર્ણ કરશે અમારા અટકી ગયેલા કામો.
ઘણા વર્ષો પછી આ પંચાયત આખી બોડી સાથે બેઠી છે, તો તમારે શું એ વિશે કહેવું છે કે પ્રથમવાર આ બોડી બેઠી કે એના પહેલા પણ બેઠી છે?
આ પહેલી વાર આવું બન્યું છે કે ફૂલ બોડી આવી છે અને ઘણા વર્ષો પછી આ ડેપ્યુટી સરપંચ બી બિનહરીફ થયા છે અને બાવીસ વર્ષના યુવા સરપંચ આ પહેલી વાર આવ્યા છે.
બાવીસ વર્ષના શીતલબેન રઈજીભાઈ માળી શીતલબેન રઈજીભાઈ માળીએ કરચિયા પંચાયતનો ચાર્જ લઈ લીધો છે. ઉપસરપંચ તરીકે મારી પોતાની ઉદયકુમાર ઇન્દુભાઈ પટેલની પંચાયતના સભ્યોએ બિનહરીફ નિમણૂક કરી છે. હવે આગળ ગામના તમામ યુવાઓ અને જે વડીલો જે ગામનું હિત ઈચ્છે છે એ તમામને સાથે રાખીને જે ગામના પડતર પ્રશ્નો છે, ડ્રેનેજના, પાણીના, સફાઈના અને બીજા ઘણા જે પડી રહેલા કામ છે જે આગળ વધ્યા નથી, એ કામોને આગળ લઈ જઈશું. એ જ અમારો મુખ્ય ઉદ્દેશ રહેશે. ગામના પંચાયતના તમામ સભ્યો અને ગ્રામજનોને સાથે રાખીને હવે આગળ વિકાસના કાર્યો કરવાના છે.
જે રોડ રસ્તા, પાણીની સમસ્યા મોટી છે. પાણીનું સમસ્યા અમે પૂર્ણ કરીશું કામ. રોડ રસ્તા બી અમે બનાવીશું અને ગટરો બી જે ઉભરાય છે એ ગટરો બી અમે સાફ સફાઈ બધું કરાવીશું.
સૌ પ્રથમ તમારી પ્રાથમિકતા શું રહેશે? સરપંચ બન્યા પછી કેવા કામો કરશો લોકો માટે?
પાણી, સફાઈ છે ગામની જે અને ગટરોના કામો, એ બધી પ્રાથમિકતા કરીશું.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।